એ આજ તો કે પૂનમ હે ને, આજ કોઈ આવ્યું નથી. આમ જો,
કોઈ ના આવ્યું. આજ તો વકરો સારો થાય છે.
આ તો વકરો હારો થઈ. અહીં બીજા, અહીં બીજા, અહીં બીજા. એ ભગવાન, હવે લઈ લે મારા બાજુ વાળાને લઈ લે ઉપર.
તને લઈ લે લે મેં જો હે ને મને લેવાનું કે.
આ તો એ એ મેં જુ હે ને, આજ રોકડો હારો થશે. આમ હરકી એક્શન કરજો.
હા હરખી હો, તું કોઈને ખબર ન પડે રે, હું ટાંગો ભાંગી નાખું આમ.
બાજુ
લે વીઆઈપી ઘોડે નો આય, આપણે ભીખ માંગવા જાવી નથી ને કઈ જાતા આમ ક્યાંય.
તો એ તો મને ખબર, મને એમ કે ડીલ કરવા જાય એવું લાગ્યું.
આ તો આમ ડીલ ન કરવાની.
હરખો લકવા થઈ જાય બરોબર ને? એક બરોબર છે. આજ તો મોટી પૂનમ વકરો સારો થાય છે.
કોઈને વકરો થાય છે જોરદાર.
હા એ જ કહું એટલે
દેખાતું એ આવ્યું આવ્યું આવ્યું.
એટલે કોઈ આવતો આવ્યો આવ્યો.
કુછ દે દો, દે દો, દે દો.
એ કુછ દે દો, કુછ દે દો,
એટલે તમે આજ ના નવા લાગો તમે.
એ ભાઈ, હે
કુછ દે દો ને યાર ભાઈ, ખાવાનું નથી.
પણ વાત તો કરો હરખી.
ખાવાનું કઈ હે નહીં ઘરમાં, કઈ તૂટતું તૂટતું તૂટ જ કરે.
સો રૂપિયા પડ્યા, સો રૂપિયા પડ્યા.
હે તો દઈ દો મને એકને. મને મને તો આપો તમે પેલા.
ભાગ પાડી લેજો બે સમજી. આ જો સો આપ્યા છે, બે પચાસ પચાસ લઈ લેજો.
તો ઈ નહીં, ઈ નથી આપતો. તમે એમાં નોટમાં ભાગ પાડ દો તો ના તમે આપો, એ નહીં આપે.
ઈ ઈ આપી આપશે, હું કહું આપજો હો ને. ઈ હા પાડી. હારું હાલો તારા, હું જવા. રામ રામ.
હું તને નહીં દઉં, હું તને નહીં દઉં આમાંથી.
શું? હા હા, તું પેલા પૈસા દે.
હા મને આપ્યા હો, મને આપ્યા, આ મને આપ્યા.
આમ પૈસા તું દે. પચાસ રૂપિયા પેલા મને દે.
પચાસ હું તને નહીં દઉં આમાં.
પચાસ રૂપિયા તું મને દે, એમાંથી નકર મેળ નહીં આવે તો તૂટી જાય.
તો તોડ નાખું
પચાસ રૂપિયા દેવાના.
પચીસ દઈશ.
હા દી.
કોને પૂછીને આવી બેઠા હો?
આ તમારા બાપ દાદાની જગ્યા છે.
આ વાલી હું નીકળી, આ અમાર બાપ દાદા નું હતું.
હું
આ મંદિરે તો અમારા ભાગમાં આવ્યું છે.
હા અમાર બાબા અમાર
એમના બાપ
હા
દાદા દાદા બધા ભીખ માંગતા
દાદાનું હે.
તું એલા પૈસા એ પણ ભાઈ જાન તો આપણે બધા હરખી હપીને ધંધો કરવી એલા.
ભાગ્ય પડતા.
એટલે આપ
કેટલા કેટલા કમાણો એમ કે ને?
એમે કાંઈ અહીંયા કાંઈ આવ્યું જ ન. જો
હજી આયા જ
હાસુ બોલો તો
જોઈ લો.
લાગો હો.
અરે એમાં આયા થી હજી પૂગ્યા થી.
ઈ ફોર્ચ્યુનરમાં ડીઝલ પુરાવાનું છે.
હે
હા ના એટલે ઓલા લીમડા હેઠે મીકી હે.
તૈર કે મેલી ના આવ્યો ને.
હાલ નીકળ આય, તારું કઈ કામ.
હા તો હાલ.
હાલ આમ આગો દે ને બેસજે.
કા કા
ફોર્ચ્યુનર આ હજી કરેટા બરેટા કાંઈ નથી. હે ભૂંડા કાંઈ નથી.
કઈ નથી, સાયકલ નથી હારી સાયકલ.
આ તો હારું, હાલો હવે નહીં બોલું.
આ તો મને આ તો મને આને કીધું, આ તો મને આને
ભાઈ હું તને આ દઈશ નહીં હો પૈસા,
હું
કીધું,
દઈશ નહીં.
તો આમને કહી દઉં તો.
ના તો હે ને પછી જ લઈશ.
હા પછી દઈજો હું.
હા
આ તો મને આને કીધું કે આ ધંધામાં સારું નથી. હું ભંગાર જ વેચતો હતો પણ આમાં કાંઈ નથી.
આ ધંધામાં તો અમને ફોર્ચ્યુનર લઈ લીધી.
હે એટલે
એ ફોર્ચ્યુનર સાયા તો મેલી એને, નકર કલર ઉડી જશે.
એટલે લીમડા હેઠે મેકીને આવ્યો અત્યારે. હા ના ના સાયા મેકી ઈ મારી ગાડી, હું સાયા નો મેકું.
હા જોઈજે.
આ ધંધામાં સારું ભલામણ હતા.
હા
આ કંઈક દે દે બાબા, તમારું માતાજી ભગવાન સારું કરશે બાપ.
દે દે.
ભરાના થાય છે, એક છકડો ભરાય એટલા છોકરા થાય છે બાપ. દઈ દો બાપ, કંઈક દઈ દો.
એને એટલા છોકરા થાય.
આપણને જે ભીખ દે ને એને આશીર્વાદ તો દેવાના. આપણા આશીર્વાદ કોઈને
આશીર્વાદ તો હારા દેવા
હું હું ભલે આશીર્વાદ દઉં
લાગ્યા જ નથી.
આપણે ક્યાં બૈરું છે,
આમને.
દે ને.
એ
આપણે નહીં કોઈક દે ને ખાલી સારું જ લગાડું ને એટલે એમ કરીને પાંચસો ને પટ્ટી મૂકતા જાય.
માથે હાથ મૂકી દેવાનો. એટલે એટલે સાયલન્ટ છે, તને ખબર પડી જાય.
તારો ફોન આવ્યો કોણ? ઉપર ઉપર પાછો આયા કંઈક દેખાડતો ને દેશે નહીં.
હા બાબુ,
સેમસંગ અલ્ટ્રા રાખે.
ધંધે શું ધંધે?
હા, આપણો ધંધો. ભીખ માગું છું. ગાડી લેવા જાવ છો? લઈ આવો, લઈ આવો. કઈ લાવો છો? લેમ્બોર્ગિની. બે ખોખાની આવે છે, બે ખોખા દેવા પડે ત્યારે આવે. બે કરોડ રૂપિયાની. હા, બે કરોડની આવે છે.
બે
હા, વાંધો નહીં. હાલો, તમને કઈ ગમે છે? કયો કલર ગમે છે? તમારીમાં ફોટા મોકલું છું. એ હા,
ઓલી લાંબી લાંબી ના આવતી ઈ લો હો લ્યા.
હે
તારી શાંતિ ફોટા મોકલી દઉં. હા, તમને ફોટા મોકલી દીધા છે, જોઈ લો. અને પંદર લાખનો હપ્તો રખાવજો.
આ ભાઈ, હું બાકી રહી ગયો, મને દેતા હતા.
એટલે હવે એ પણ તો તમારે ધ્યાન રાખવું પડે ને આ બાટલો હોય ત્યારે.
ના ભાઈ, મને દેતા હતા. વિને લેમ્બોર્ગિની હે, એને ક્યાં આપ્યું? મારે કાંઈ નથી.
ઓય ઓય, લાય લાય, પાછા લાય.
આ ભાઈ, મને દેતા હતા, મને
આ આપેલું ન પાછું લેવાય હવે.
ઓય, એટલે એટલે તો આવતી કલાક વર્તી કલાક છે એટલે દઈ દઈશ પાછા.
વાંધો નહીં.
એ ઓલા કે તને સમજી લીજો.
એ હા, વાંધો નહીં, સમજી લઈશું. એ મારું કંઈક સમજ જોઈ લે, ઓલા એમ કીધું છે, ઓલા
બે રૂપિયા હો,
બે રૂપિયા.
સમજ જોઈએ એમ. હા હા, વાંધો નહીં.
બે બે રૂપિયા દઈશું.
કુછ દે દો, કુછ દે
દે દો રે ભૈયા, કુછ દે દો,
ભગવાન માતાજી તમારું સારું કરશે.
દો, કુછ દે દો,
કુછ દે દો રે ભૈયા, કુછ દે દો.
એ દે દો રે બાબા, દે દો.
દે દો.
હું તમારા જેવો ભિખારી છું. ઓલા કને મને મારી મારી ના તકડી દીધો. હું જગ્યા ગોતતો ગોતતો આવું. અરે ફોન ફોન ફોન.
આ આ બે
હાલો, એટલે આપણો ઓલો ખરપિયો ઓલા સાઈડમાં મૂકી દીજો ભાઈ હો. હા, આપણે નોકરને કહી દીજો.
છે સ્કોર્પિયો છે.
હા,
લા
હું એક જ આમ.
એ હારું હારું, હાલો. એ હા,
જગ્યા કરી, જગ્યા કરી, ખાઈ જગ્યા કરી. દે દે રે ભૈયા, કુછ દે દે.
એ હું હું
એ ઓલી કલ બાકી કોણ હતું?
હમ
હાલો, હવે નો મળે ભાઈ, દવા દો. હાલો.
હા, છે એક ખોટી છે.
એ આપણે બે પાંચ પાંચ લઈ લઈએ હો.
ના, એટલે તારે ગોપીઓ માર મા નામ કરેટાય નથી.
મારે ડીઝલ નથી કરવાની પડે.
હા, વાંધો નહીં, હાલ કઈ કરશું.
અય મને રૂપિયો.
તમને કોઈ નહીં દઉં હું જોઈ.
પાંચ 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 રૂપિયા આપણે બે લઈ લઈશું.
ના હો, અમને દેવાના લે.
ના ભાઈ, આ તો મારા પૈસા છે.
એ લે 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 લે
રેવા દે, હું નહીં દઉં.
તું લે ભાગ નહીં.
આ ઓલા, આ આ ઓલા, ચાલો.
લે. તું અમાર કાંઈ નહીં, અમાર પૈસા લાય,
આ દસ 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 રૂપિયા ઓલો લઈને ભાઈ ગયો.
પૈસા લાય,
તું શું છે કઈ?
આ માને ને
તું પૈસા લાય, તું પૈસા,
પૈસા લાય,
દસ દસ રૂપિયા ઓલો લઈને ભાઈ ગયો.
પૈસા લાય.
તો પૈસા લે
આય આય રે રે, આય માર પાસે નથી એક રૂપિયા.
લે
દસ દસ રૂપિયા ઓલા લઈને ભાઈ ગયો. આય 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 દસ દસ રૂપિયા ઓલો લઈને ભાઈ ગયો.
લે લે, હું પકડી નાખું.
આય રેવા દે બાપ.